Vadodara સમા રોડ પર આવેલી નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી અને આ ધમકી ભરેલો ઈમેલ મળતાની સાથે જ દોડધામ પણ મચી ગઈ. આજે સવારે સ્કૂલ નિયમિત કાર્યક્રમ મુજબ ચાલુ હતી અને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશનનો કાર્યક્રમ યોજાયો હતો અને ત્યારે આ ધમકી ભર્યો ઈમેલ સામે આવ્યો. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ, બોમ્બ ડિસ્પોઝેબલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. સાવચેતીના પગલે સ્કૂલને તાત્કાલિક ખાલી કરવાની જે સૂચના છે તે પણ આપવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને રજા પણ આપી દેવાઈ. ધમકીની જે સમાચાર સામે આવ્યા તેથી ગભરાયેલા વાલીઓ પોતાના સંતાનોને લેવા માટે તાત્કાલિક સ્કૂલે દોડી આવ્યા હતા. પોલીસે સ્કૂલને કોર્ડન ઓફ કરી અને સઘન ચેકિંગ પ્રક્રિયા શરૂ કરી, પરંતુ કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નહોતી આવી. ઈમેલના સ્ત્રોતની તપાસ માટે સાયબર ક્રાઇમ ટીમે તપાસ શરૂ કરી છે.